જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવીએ છીએ. અમે કોઈ ભુવનો કોઈ સમાજનો વિરોધ કરતા નહીં, એટલે આ વિડીયો ખાલી કોમેડી બનાવીએ છીએ. જોવાનું ભૂલતા નહીં. જય માતાજી. હયો.
હા, ઠગ ભુવાજી બોલ્યા?
ઓએ ઓએ, થાક ભુવાજી બોલ્યો.
એ ઘેર છો?
ઓએ.
આ હેમતાજી માં શું કોક વળગ્યું છે કે આમ તોફાન કરી ગયા છે? અમે તો હોકળે બોજીને બેઠા છો.
ઓહો, એમ કરો તમે ઓઇલ લઈને આવો ફટોફટ.
એ હારું હારું, તો અમે લઈને આવો.
એ હાનું હાનું હો.
એ હા.
કોક થઈ ગયું છે આ બાજુ જ પેલા ઓય આવે ને પછી વાત જે હોય જોઈ જાય.
જોગાજી, મારું બધું ખતરનાક વળી ગયું છે હોય ને.
લેબુજી, આ તો પેલો આખલો ટાટકો ને એમ તો અટકા છે કે તો કે મારો પેલો મને બટકું ભરે આપણે તોડી રાખ કીધું.
આ તો ઠીક છે, હોકળે બોજેલો છે, નકે મારું બધું કાઠું જ થાય કે આપડે બે તો કાસા કાસા ખાઈ જાય.
ઓ પણ આગો રહી ને નકર મારો પેલો પેલા કૂતરા કોઈ લાવો નાખશે આપડે.
આ તો એમ તો જી તો પણ આ તો લાગતા જ નહીં કે એમ તો જી સીધ.
હે
આ તો જેવા બીવરા આવે છે પાછા. અલા જોગાજી, મેલતા ના કે હું તો હુંહરો ઉડ્યો પાથરો, આપડે તો નહીં પકડે પાછા.
મોહનજી ચેડી રાખજો લમણો.
એટલે આ ગારો આવ્યો છે.
એટલે પણ તમે ઢીલું મત મેલો, આજે બાકી થા મને.
ચેડે ઠેલો લે મોહનજી. એટલે હાલવે ઠેલો કોઈ બટકું ભરશે પરું ચોક બની. ઠેલો લે, ઠેલો, થોડા થોડા ઠેલો.
Lebuji, એ Lebuji, આ ચેમાં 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 ભોકા કરવા મળ્યા ખબર છે?
હા હા,
આપણો ભૂવો ટુકડો આપવા મળ્યો છે ને તેમાં.
ઓય, આ તો રાવાની ટેમ થઈ ગયો ને.
હા, દાન ટેમ છો તો હોય ને હેડો.
જાવું જ પડે ને, ચમ નહીં જાવું? શું કરવા આયા તો હોય ખાવા?
બોલો. બેહાનો હોય બેહાનો બેના.
ઓકળા તો રેડી છે કે?
Lebuji, ટુકડા આવો કોમ.
હવે જોઈ ના જાય તો આપણા અંદર આવી ગયું ને સવારમાં, એટલે એને હલવાની તાકાત નહીં.
હાથ ફેરવો પરો હાથ.
હા, મેલ દો.
તમે છોડી મેલો હે મન થઈ જાય ને કે બે આપો તો ભેળું ઘેર ભેળું થઈ જાય. શું ખાવું છે બોલ પેલા હે જવે. શું લેવા આવ્યો છે?
શું ખાવું છે?
આ તો આવો વાણકાર તો વાંજ્યા કરે, એવા એવા જ ઘણા વાંકે ભજન.
જીવ વધે સડી ગયો તો અમારો તો. શું વાટી તો નેસ લઈને આયા તમે?
આ પણ બે દાડા પહેલા અમારે બાધા હાલવા ગયા હતા ને, તમારે અહીંયા તારા હમણ નતા આયા અસલ હતા તો વાટમાં ભટકી ગયા.
હા હોય, તાર
તું ઠાકુર છે.
ઓવે ઓળખે છે?
તું પેલા ફેર પેડા છે મોસા હતા.
આ તેમાં આવ્યો તારે, આ તેમાં પાછો આવ્યો.
હા, હવે અહીંયા જ આવ્યું. હવે શું ખાવું છે બોલ?
ભૂલ જ તમારી છે તાર મોટી.
એ તો અમે ભૂલ કરો તાર તો બે દન નું આવે ને અમને થોડુંક.
પણ અમારે શું ખર્ચાનું શું?
શું ખાવું છે બોલ છે ને? અમે શું ખાવું છે એ પેલું બોલ છે ને તાર મેળ આવશે.
ને બોલો તે પેલા પેડા ઓછા લ્યા ઠગ બુઆ.
એટલા બધા કાઢા છે, ઘણું બેહી ગયું છે. હવે મારે પાવણીઓ બોલાવશું ને તાર લેબુજી વેળ પડશે વાંયો.
પાવળિયો કોઈ બોલાવ નહીં, અમે પાવળિયા જ છે.
હા તો હારું હેડો, તાર યગણી કરો તાર તમે હેડો.
વગડાના પાવળિયા છે અમે, વગડાના. એ આવો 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 ને બોલાવણી તમે શું મેલ, આવો આવો ને વાટના ને ઘાટના જે હોય વળગાડાવો, આ તમારો ઠગવો વ્યવહાર કરે લ્યા.
હા છે,
વ્યવહાર કરવાનો છે મારા વ્યવહાર.
બોલ તાર બોલ.
તારે નહીં કરવાનો, મારે કરવાનો છે.
આ ભુવાજી તમારે કરવાનો છે, પણ મારે જોતું છે તને કેવું પડશે ને.
હા તો હું એમ કે ચાંદનું બેઠું છે, નબળું નો આડું છે, બોલતું જ નહીં.
હા,
જલેબી ખાવી હોય તો હરજીન બોલો, નકર પછી હોજ પડે દુકાનો વખાઈ જાય લ્યા. મારી બીડા તો વિશ્વાસ લ્યા.
શું ને?
વાહ, પેલા પેલા મારા મન પેડા તો છે લ્યા.
હા
અમે જીવાળી ને પાલ્યા નહીં.
ઓભળ્યા ઓભળો. હવે લેબુજી જોગુજી કઈ ઓભળો, કોનું પેલું આલવા કોણ બંધાય છે નક્કી છો, પછી હું બધું પૂછું.
ઓનો વ્યવહાર કોણ કરશે જોગાજી? હા
લેબુજી એમાં શું હું થઈ ગયું પેડાનો જમીન તો?
હા હો, મન પેડમ શું વળી જમીન થઈ જરા આપડી શું એટલે કોઈ કરતા વળી મટી જાય તો.
ના ના કશું નહીં હોય, મટી જાય.
હા
એ તમે બે જોમીન છો એવું?
હા હો હા,
આ ફોન ઉપર હાથ મેલો કે હું તમે બે જોમીન
હવે જમીન વડકો આમાં કોઈ આમ પેલું નહીં થતું.
છોડ્યું ને પાછું જમીન થાવું હોય ને થાતું.
લાકડા જેવા થઈ જાઓ ની શું છે પછી વરાગ્યું જો ભૂલી ગયા ને મરી ગયા.
હા,
હવે બીજું શું શું જોવે છે બોલો હટો થાય.
જમીન કોણ શું છે?
આ બે તમારા હગવાલા થયા છે.
વાહ, મન પેડા તો કીધા.
હે હું એક તો નખાઈ ગયું મન પેદા તો.
હા, આ દિવાળીના મેઠાશ નો માગું કેમ હું?
હું માગવું પડે કાયદેસર, તું તાર માગ.
વાહ, લે બે તું વરસ હતું રહ્યું લ્યા.
હે ઓએ
લે લુગડો નહીં પહેર્યો મારે તો દોડી તો લુગડો તો છે લ્યા.
લ્યો હો,
તારો બાય ના હાલે. અમે ઓય ફાટેલા પેરો.
હાલ છે હાલ છે હાલ છે હાલ હાલ છે
લે જમીન કોણ શું છે લ્યા?
આજે બે,
એમ કે.
હાલ છે હાલ છે.
હા કોઈ કરતા થાય તો
હા,
આજે બે જોમીન છે. ઓબલ્યો
હા હા,
અને પછી રેબન વાળા ચશ્મા ને કેટીએમ બાઈક તો છે લ્યા મારે.
હા એ લાવશે એટલે સાયકલ
શું બાઈક ઈ વળી શું આવે?
કેટીએમ 2 લાખ નું આવે.
હા,
આ તો સાયકલ લઈ છે વદણી.
જમીન શું છે?
હવે
હા આ તો એ તો ભંગારમાં પાય પડ્યું છે અમારે એક જણાનું લાવ.
છોડ્યું લે. હા,
સારું સારું, એ આય છે ભાઈ. હેડો, કોઈ કરતા તમારું સારું થતું હોય તો.
હાય કોઈ કરતા જાય તો હોય.
હજી એક વીહણાઈ ગયું છે, ફોની વાળામાંથી લાવવાનું છે.
હજી કોઈક માગશે.
પહોંચો લે ઠગ બુઆ, પહોંચી ગયો લે.
તમે બે મારા છો, એક નહીં લે.
હા મને ખબર આ શું માગે.
અરે મળેલા લાગે મારા ભાઈ, પેલકાર વાળેલા લાગે ભાઈ.
કેટલા કિલોનો દોરો જોશે બોલ.
ખબર છે લે 1.5 કિલો ના દોરો છે લે મારે ગળામાં પહેરવાનો લે.
આ ધર્મન નો
સોનાનો
તો ધર્મન નો દોવા દો, છ નો દોવા દો, હોની વાડામાં દાદુ લ્યા ખબર પડી જાય તમને લ્યા. ખાલી મારું નામ લે તો
હા એ લાવશો રે તો.
અલ્યા શું તમે યાર જે આવે ભઈડ ભઈડ કરો તો હોનાનો કીધો છે.
પણ ખબર છે મને હોનાનો કીધો, પણ આપણે તો આબો છે કે બગસરાનો લાઈન મિલ દે હોય.
ભગત ના કુડો ના પહેર લ્યા.
ના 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 ના, હોનાનો હોનાનો હોનાનો
હા,
પ્લેટ સડાઈ ગયા માથે પતરું.
હોય
અને બિસ્લેરી નો લ્યા બોટલ લાવજો લ્યા મારે.
પાણીની.
હા,
આખું ટેન્કર મંગાવી દઉં.
અને થોડા મરચા તળી લાવજો ને બાજરીનો રોટલો લાવજો લ્યા.
અમીની ખત તને ખવડાવશે
આ મારું બધું બીજું આવ્યું લાર રોટલો બાજરી ખાવાના આવ્યું.
બીજું નહીં લ્યા, મારું મોઢું મેઠું થઈ જાય ચડી શીખું કરવા દો કે ના દો લ્યા.
દિવાળી
હા, અને બીજું કોણ લ્યા?
મારું છે.
મારસો ખારા મળ્યું વાપરતું
ના ના, રેશમ પટ્ટી રેશમ પટ્ટી.
ના, શ્રી ઠાકોરજી નું કહો.
ઓય આપલા ગબ્બર ભાઈ બનાવ્યું છે.
હા
મારો બધો માથા વાહે પહોંચ્યો સારો.
અહીંયા ચાર જઈ આયા વળી તમે.
હા, રાબડિયામાં જેલો છું લ્યા એકદમનો.
હવે બોલ આગળ બોલ. હવે આખો આ તો કાગળિયું ભરી જાય એમ છે.
હવે ભુવાજી બસ કરો કે આ તો
ઓય તમે યાર સડાય સડાય કરો છો ને પેલું માજ માજ કરે.
પટી ગયું અમે, હવે પટી ગયું.
અમારા ઘરમાં પાછું આમ ખાય એવું રાખવું છે નહીં.
હવે અભાઈ હું આ ઓને મેળ્યું ને. અરે અભાઈ પેલી ડોલમાં પાણી લઈ જાય ને પેલા કલશમ લઈ હું પાણી છોટું એટલે અમે ધૂણવાનું જ બંધ થઈ જાય. હજુ હમણાં હાજો હમ થઈ જાય. આપણે બંધન છો ને એ હાલવું પડશે કાયદેસર.
લે ચાલ લાવો છે, લાવો લે, ભૂખ લાગી છે લ્યા.
વચો પડ્યું છે તરત આલરું.
હાલ તો ઉભો ને કે લે ખા કે ઘડી ખા ખા કે જુએ શું શીખે ઉચવાળ્યું થઈ જાય આપણું બે તો.
લે આ કવડા વાળા ખા, આમાં કવડું છે લે ખા.
તો ખાધું હો.
પણ તું સીધવાનું મસ્તી કરે હાલ પડ્યો હોય.
પણ આવું જીવા એટલે પૂજ્યું તળેલી અમે કાઢી છે ને અહીંયા તો પેડા ને બેડા ચો માગવાનું આવતું.
એ જતુરીમાં
હવે જેમ
વાજ્યું રાત નહીં.
જતું રહ્યું ને ફોકલ છોડી નાખો અમે.
એટલે એ તમે હોય
મારે ફોન
એટલે આજે લઈ ગયો.
છે લઈને આલ્યા મને બોજી લે.
અલ્યા ભપચું તું
લે એ લેબુડા લે, શરમ આવી દો. પેશન હોકળે બોધા ને તો મને બોજીનો આયા છે લે.
અલ્યા મહી નાખો તો કહેતા નહીં તમે
વળી કોણ મય નાખો મને?
અલ્યા
હે,
તારે.
આ તો પેશન બોજે પેલો પેલો મોટી ચેન સપાની આવે ઈ બોધવાની હતી.
ઓય તાર તો આયા છો તમે ઓય ના કહેતો આ તો અમારે આમ રહેવું મુશ્કેલી હતું.
તમારા બે નો વિશ્વાસ ના કરાવરાય લે. શું હું હુઈ ગયો એમાં તો તમે શું બોજીનો લઈને આયા લે મને?
અલ્યા ભલા આદમી કોઈ એમને શોખનાથ નહીં બોજીને આયા છો હોય કે?
એટલે ઠક બુવાજી અને ચમ લે મને વાલા એટલે આર્યા હોય
આ થોડું તમને પેલું થઈ ગયું હતું કે બીમાર કેમ ઓલાયા હતા.
આ તાવ આવ્યો હતો ને તમને
હે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, વાહ રે મારી ધતુરી તે તો અમારે અમતાનું રે દુઃખ મટાડ્યું.
બધું તૂટી જાય છે આખું શરીર. એટલે પણ શું હતું દુઃખ મારે?
અલ્યા આ બિરોણી વળજ્યું તન તારે આજ
હે ચારે એ હેડ કરો, હેડ કરો હજી.
આ શું કરવા લાયા છે? અલ્યા બાપા, પૈસા તારી ગાય થઈ ગયું ને ખાયું છે ઓય લઈને.
અલ્યા એમાં લ્યા વગર બગાણા કોની તાકાત નહીં રે, અમથા પાય ના આવે લે બુડા.
એ હાસુ હાસુ છે હેમતાજી, હાસુ છે.
હા હા, અલ્યા વળી હે નેઠ લાયા છે તો કહેતા નહીં, પાછા પાવર કરવા મળ્યા છે.
હા શું કરો બુડા?
હવે તમે બંધ હો, તમે ઘણામાં શું લઈ ગયા છો તો પછી હાલ વાત ના કરો ને, કે પાછું આવશે ને તો.
લ્યા
એમાં જો યાદ બી થાય પાછો,
હા ઠક ભુવા યાદ આવી ગયું લે.
હે
હા હું પેલી વાટી ગયો તો મને અહીંયા બે પેડા પડ્યા હતા.
અને પાછો મેઠા સરો છે, ખાઈ ગયો છે
પેડા ખાધા મને લાગે એટલેથી એમ થયું હતું.
હા,
લેટવો છે એક નંબર.
આ શું કર્યું તમે હાથો તાર હવે?
એ તો બધું ઠીક કર્યું છે. એ તો બધા હારા હોના થાય, એ તો વાંઈ કીધું છે, હારે બધું લાવે એ દાડી વાત બરોબર.
હા આપણા જોડે પૈસા નહીં હોય ભાઈ, કોણ હાલવાનું છે બધું?
આ એમ નહીં.
હા તો એ તો આલે ને, મારે પડે તો કોઈ નહીં.
હોય એટલે આ ફેરે તમે પાછા આમ વળી ફેરથી હલકા તો પેડા ખાઈ ગયો, હલકા તો જલેબી પડી ને એ ખાઈને આવી એટલે વળી અમે દંડા.
પણ મારે ચો જલા બુખા આવું છે? મેં ચો કાલ આબાન કીધું તમને હોય.
ઈયનું ઈયનું ઈયના ઈયનું ઈયના ઈયના બાપનું અને આ લેબુડામાં ભાગ કર્યો.
હલકા તો ખાઈને આવે ને લેબુજી, હલકા ખાઈને આવે ને તો સીધો આ બોચીને હાથે લટકાઈ દે એટલે દુરોણીઓ જાય.
પણ આ આલસે ચિયો, આલસે ચિયો, આવડું લોબુ લિસ્ટ બન્યું છે.
શું છે લ્યા? એટલે હેડો લ્યા ઘેર.
અને આ તો લ્યો ફરી ગયા.
લો લો લો, અમે હાસવીન જો.
તે ઠાક ભુવા જય માતાજી, હું રજા માગું.
જય ધતુરીમાં, જય ધતુરીમાં.
જય ધતુરીમાં.
જો
ભુવાજી તમે મારું દુઃખ તો મટાડ્યું, પણ આ તો હવે અમારે કાઠું પડવાનું છે.
મારે કોમ છે ને ઓય લઈને આયા લ્યા, હોય તો ખબર જ પડતી નહીં હોય.
એ તો દુઃખ હતું, ડૂબું આવ્યું છે એટલે હાસવીન જો.
આ હોકાળો લઈ લો.
આ બધા તો પેશું બોધે ને યાર.
લે ભલા મોણો મારે પોણી હળાઈ ગયું છે એડામાં.
જો તારી હોય તો સેવાય ના કરાય હો.